કાંકરેજ તાલુકાના થરા ગામની યુવતીને યુવક ભગાડી જતા દીકરી પાછી મેળવતા યુવતીના પિતાએ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કર્યો છે.
ઉગમણાવાસ, થરા, બનાસકાંઠા, કાંકરેજ મામડિયન લઈ ગયો છે. આજથી મારી છોકરીની આજથી 40 દિવસ થયા છે, એટલે હજી સુધી મારો કોઈ નિકાલ નથી લાવ્યો. ઠાકોર સમાજને કહું છું કે બજરંગ દળને કહું છું કે હજી સુધી મારો નિકાલ નહીં લાવ્યો. પોલીસને કહું છું, હજી 40 દિવસ થયા, હજી કોઈ હજી મારો નિકાલ નથી લાવ્યો. એટલે હું આખા ગુજરાતને કહું છું કે મારો નિકાલ લાવી આપો, નક્કી અમે આત્મહત્યા કરશું, નક્કી કોઈ મારીને મરી જશું, નક્કી અહીંયા ઘરે જઈને મરી જશું.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે ગુજરાત Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.